નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપો અત્યાર સુધીનો સૌથી મોટો અને પ્રભાવશાળી રહેશે. પહેલીવાર WAPTAG વોટર એક્સ્પો 2025 4 દિવસીય આ ઇવેન્ટ છે, જેમાં નેટવર્કિંગ, બિઝનેસ વિસ્તરણ અને સહયોગ માટે વધુ તકો મળશે. ભારતના સૌથી મોટા વોટર એક્ઝિબિશન તરીકે માન્યતા પ્રાપ્ત આ કાર્યક્રમ ગતિશીલ ભારતીય વોટર ઇન્ડસ્ટ્રીનું મુખ્ય પ્રવેશદ્વાર છે, જેમાં ઉદ્યોગના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લોકો ભાગ લેશે. આ એક્સપોમાં 180થી વધુ પ્રદર્શકો અને 10,000થી વધુ મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે. આ એક્સપો પાણીના ફિલ્ટરેશન, પ્યોરિફિકેશન એન્ડ ટ્રીટમેન્ટમાં અત્યાધુનિક તકનીકો અને ઉકેલો પ્રદર્શિત કરવા માટેનું એક પ્રીમિયર પ્લેટફોર્મ છે. આ એક્સપોની મુખ્ય વિશેષતા આંતરરાષ્ટ્રીય પેવેલિયન છે, જે પાણીની ટેકનોલોજીમાં વૈશ્વિક સ્તરે શું પ્રગતિ થઈ રહી છે તે બતાવશે.
જે સેક્રેટરી છે, અમારા ગૌતમભાઈ શાહ જે ટ્રેઝરર છે વાપટેગ એસોસિએશનના, અને શ્રી સચિનભાઈ રિંગવાલા એ ડેપ્યુટી સેક્રેટરી છે અને શ્રી સુનિલભાઈ રાવલ જે અમારા જોઈન્ટ સેક્રેટરી છે. સો આ અમારી કમિટી છે જે આ એસોસિએશનને અમે ચલાવી રહ્યા છીએ. આ અમારું બેકગ્રાઉન્ડ છે કે ઇન્ડસ્ટ્રીની સાઇઝ છે ને, એ બહુ જ ચેલેન્જિંગ છે મેજર કરવી, પણ જે અમારું જજમેન્ટ છે એ પ્રમાણે લગભગ 8થી 10 હજાર કરોડની આ ઇન્ડસ્ટ્રીનું સાઇઝ છે, જેની અંદર પાણીના પંપ. વાપટેગ એ વોટર ટ્રીટમેન્ટ કંપનીનું એસોસિએશન છે Gujarat નું. સો Gujarat ના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર એ કંપનીઓના એસોસિએશન તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ અહીંયા આવેલ છો અમારા પ્રેસ મીટના ઇન્વિટેશન.
એક્સપોર્ટ લાસ્ટ 5 વર્ષથી Gujarat માંથી થવાનું ચાલુ થઈ ગયું છે and we are proud to say that ઇન્ડિયાની અંદર અત્યારે Gujarat ઇઝ વેર Gujarat ના મેન્યુફેક્ચર છે જે અત્યારે almost, not at least I say, Gautambhai, which I can calculate, somewhere around 30 million ડોલર્સથી અબાવનું export practically ચાલુ છે. 250થી 300 કરોડ રૂપિયાનું વોટર ટ્રીટમેન્ટ ઇન્ડસ્ટ્રીની માંથી એક્સપોર્ટ ચાલુ થઈ ગયું છે.